કોરોનાને કારણે બંધ કરાયેલા કાંકરિયા પ્રાણી સંગ્રહાલયને એક ઓક્ટોબરથી ખોલવામાં આવ્યા બાદ પહેલા દિવસ કરતા મુલાકાતીઓની સંખ્યામાં દસ ગણો વધારો થયો છે. એક ઓક્ટોબરે ત્રણસો અઠ્યાવીસ જ મુલાકાતી આવ્યા હતા, જ્યારે અગિયારમી ઓક્ટોબરે ત્રણ હજાર એકસો ને પંદર મુલાકાતીઓએ કાંકરિયાની મુલાકાત લીધી છે. દરમિયાન મ્યુનિસિપલની આવકની વાત કરીએ તો પાંચ હજાર છસો ને પંચોતેરથી એકાવન હજાર ચારસો ને સત્યાવીસ પર પહોંચી છે અને હાલ કાંકરિયા પ્રાણી સંગ્રહાલય, બાલવાટિકા અને બટરફ્લાય પાર્ક શરૂ કરાયા છે. તમામ પાર્ક શરૂ કરાયાના દસ દિવસમાં જ શહેરમાં તેની મુલાકાત લેનારની સંખ્યામાં દસ ગણો વધારો જોવા મળ્યો છે.
કોરોના બાદ અનલોક પાંચની નવી ગાઈડલાઈન પ્રમાણે અલગ અલગ મંજૂરી આપવામાં આવી હતી, ત્યારે કાંકરિયાને પણ ખોલવા માટેની મંજૂરી આપવામાં આવી હતી. ત્યારે કાંકરિયા ખુલ્યા બાદ દસ જ દિવસમાં જે મુલાકાતીઓ છે તેની સંખ્યાઓમાં ચોક્કસ વધારો જોવા મળ્યો હતો. જે પ્રમાણે કાંકરિયા ઘણા લાંબા સમયથી બંધ હતું, ત્યારબાદ કાંકરિયામાં આવતા મુલાકાતીઓ છે, ચાહે તે જે કહી શકાય કે બટરફ્લાય પાર્ક હોય કે પછી કાંકરિયા ઝૂ પાર્ક હોય, ત્યાં પણ મુલાકાતીઓની સંખ્યામાં વધારો થયો છે. દસ દિવસમાં જ મુલાકાતીઓની સંખ્યામાં લગભગ દસ ગણો વધારો જોવા મળ્યો છે. તો કહી શકાય કે જે પ્રમાણે કાંકરિયામાં આવતા મુલાકાતીઓ છે, આવતા પ્રવાસીઓ છે, તેની સંખ્યામાં દિવસે ને દિવસે વધારો થતો જાય છે. કેમેરા પર્સન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.